ખબર પડે? અને માની લો કે કેસ સ્ટડીના અંદર CASE STUDY આવી છે કે ભાઈ, ઔદ્યોગિક રસાયણોનું ઉત્પાદન એક સમૂહ દ્વારા મોટા પાયે કરવામાં આવે છે. તેમણે બીજા એકમની સ્થાપના કરવાનું સૂચન કર્યું. પર્યાવરણ પર તેની નકારાત્મક અસરને કારણે ઘણા રાજ્યોએ આ દરખાસ્તને નકારી કાઢી, પરંતુ એક રાજ્ય સરકારે વિનંતી કરે વિનંતી સ્વીકારી અને તમામ વિરોધને બાજુ ઉપર રાખીને શહેરની નજીક એકમની મંજૂરી આપી. વધુમાં આ એકમ દસ વર્ષ પહેલાં સ્થાપિત કરવામાં આવ્યું હતું અને તાજેતરમાં સુધી પૂરજોશમાં ચાલી રહ્યું હતું. ઔદ્યોગિક પ્રદૂષણથી થતા પ્રદૂષણથી આ વિસ્તારમાં જમીન, પાણી અને પાકને અસર થઈ રહી હતી. તે માનવો અને પ્રાણીઓ માટે ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાનું કારણ બની ગયું. આનાથી પ્લાન્ટ બંધ કરવાની માંગણી સાથે શ્રેણીબદ્ધ આંદોલનો થયા. તાજેતરના આંદોલનમાં હજારો લોકોએ ભાગ લીધો હતો, જેના કારણે કાયદો અને વ્યવસ્થાની સમસ્યા ઊભી થઈ હતી અને કડક પોલીસ કાર્યવાહીની જરૂર પડી હતી. લોકોના વિરોધને પગલે રાજ્ય સરકારે ફેક્ટરી બંધ કરવાનો આદેશ આપ્યો. ફેક્ટરી બંધ કરવાથી માત્ર ફેક્ટરીમાં રોકાયેલા કામદારો જ નહીં, પરંતુ સહાયક એકમોમાં કામ કરતા લોકો પણ બેરોજગાર બન્યા. તેનાથી તે ઉદ્યોગ પર પણ ખૂબ ખરાબ અસર પડી છે. તેના દ્વારા ઉત્પાદિત રસાયણો પર આધારિત હતા. આ મુદ્દાને સાંભળવાની જવાબદારી સોંપવામાં આવેલ એક વરિષ્ઠ અધિકારી તરીકે તમે આનો ઉકેલ શું આપશો? આ પચીસ માર્ક્સનો આવો એક CASE STUDY હશે અને આવા આઠ હશે. અને આ હજુ કહી દઉં, આવા આઠના નીચે જે આ આઠ CASE STUDY છે, બરોબર, એના નીચે ત્રણ ક્વેશ્ચન્સ હશે. આઠના નીચે શું હશે? ત્રણ ક્વેશ્ચન હશે અને ત્રણના તમારા આન્સર લખવાના થશે, બરાબર? એટલે સિમ્પલ મુદ્દો શું હોય કે ભાઈ, આ જ કેસ, આ પર્ટિક્યુલર CASE STUDY હોય તો સૌથી પહેલો જે મુદ્દો આમાં લખવાનો આવે એ છે તમારો પરિચય. અને પરિચયનો મિનિંગ શું થાય કે what is the core problem of this case study? આ કેસ સ્ટડીની મુખ્ય સમસ્યા શું છે and what is the ethical dimension related to this case study? એક કોર પ્રોબ્લેમ અને એના સાથે જોડાયેલું જે ઇથિકલ ડાયમેન્શન હોય એ બંનેને ક્લબ કરીને તમારે આનો પરિચય લખવાનો થાય.
બરાબર? તો સિમ્પલ મુદ્દો છે, આના અંદર કોર પ્રોબ્લેમ શું છે? પ્રદૂષણ. તો કહી શકો કે ઉપરોક્ત કેસ સ્ટડીના અંદર જે મુખ્ય સમસ્યા છે એ પ્રદૂષણ છે, અને પ્રદૂષણ સાથે સંકળાયેલી આજની સૌથી મોટી સમસ્યા જલવાયુ પરિવર્તન પણ છે, જેમાં એક અધિકારીના નૈતિક મુદ્દાઓ પણ શું છે? સંકળાયેલા છે, જેમ કે સત્યનિષ્ઠા, પ્રામાણિકતા, કાયદાનું શાસન, બરોબર? આ બધા મુદ્દાઓ આ રીતે તમે એક પરિચય શું કરી શકો, આને સ્થાપિત કરી શકો. હવે જે બીજો મુદ્દો હોય એ આની મેઇન બોડી હોય, અને મેઇન બોડીના અંદર તમારે શું કરવું પડે? આ રીતે તમે ચાર્ટ દોરી અને લખી શકો. આમાં આમાં જો જગ્યાનો બહુ સૌથી સારો ઉપયોગ કરજો કે ક્રમ નંબર એક લખો, એક, બે, ત્રણ મુદ્દા કે ભાઈ આમાં નૈતિક સમસ્યાઓ શું છે, આમાં નૈતિક સમસ્યાઓ શું છે? એક એન્વાયરમેન્ટલ ઇથિક્સ છે, પર્યાવરણીય નૈતિકતાનો મુદ્દો ખરો. બે, રૂલ ઓફ લો, કાયદાના શાસનના ઉલ્લંઘનનો એ મુદ્દો ખરો. કે કંપની દસ વર્ષ પહેલાં સ્થપાઈ હતી ત્યારે કોઈ અધિકારીએ ચેક નહીં કર્યું હોય કે ભવિષ્ય આનું શું હશે, બરોબર? પછી અત્યારે જે અધિકારીને નિયુક્ત કરશો એ અધિકારીની તટસ્થતા, પ્રામાણિકતા, આ બધાનો એ મુદ્દો ખરો. તો આના અંદર નૈતિક મુદ્દાઓ બહુ બધા જોડાયેલા છે. ઓવરઓલ વ્યક્તિગત ઇથિક્સ, સત્યનિષ્ઠા, પ્રામાણિકતા, બરોબર? પાછું સમાનુભૂતિ, સહાનુભૂતિ, રૂલ ઓફ લો, આ બધા નૈતિક શું છે આના જોડે મુદ્દાઓ જોડાયેલા છે. અને સાથે સાથે તમે જુઓ આમાં હિતધારકો કોણ છે, સ્ટેક હોલ્ડર્સ કોણ છે, તો તમે એ પણ એક બે ત્રણ કરીને લખી શકો કે ભાઈ પહેલું કોણ છે આના અંદર? હા, હિતધારકો. તો સિમ્પલ મુદ્દો સમજો, એક તો અધિકારી ખુદ, વરિષ્ઠ અધિકારી એક થયો આમાં,
આજુ
પછી બીજું વર્કર્સ થયા, ત્રીજું ફેક્ટરીના માલિકો થયા, ચોથું એના સાથે જોડાયેલો જે પેસ્ટિસાઇડ્સ ઇન્ડસ્ટ્રીના લોકો છે એ પણ થયા, પાંચમું પર્યાવરણ ખુદ થયું, છઠ્ઠું સમાજે થયો, અને સાતમું સરકાર પણ આના અંદર જોડાયેલી છે.
વર્કર્સ.
આ બધા જ લોકો શું છે? આના હિતધારકો છે. હવે ત્રીજો ક્વેશ્ચન શું આવે આમાં? એને લખ્યું જ છે તમે કેવી રીતે કામ કરશો. તો અહીંયા આવે કોર્સ ઇન એક્શન, વિકલ્પ શું ભાઈ આમાંથી?
કેવી રીતે કામ કરશો એના વિકલ્પ આપવાના થાય તમારે, એક બે ત્રણ જેટલાય આપી શકો. હવે જે મેન અધિકારીનો ગુણધર્મ ચેક અહીંયા થશે, ખબર પડી? હવે પહેલો વિકલ્પ શું હોય આવા કેસમાં? તો મેં તમને કદાચ કહ્યું હોય તો સંવાદ સ્થાપિત કરવો, to establish a communication between or among the factory members, the movement members, બરાબર, અને સાથે સાથે જે બીજા જેટલા પણ હિતધારકો હોય એમાં સરકારનો પક્ષ મૂકવો. સંવાદ સ્થાપિત કરીને જાણવાનો પ્રયત્ન કરવો કે ભાઈ આના અંદર મુખ્ય સમસ્યા શું છે અને આને કેવી રીતે હેન્ડલ કરી શકાય. બીજો કન્સર્ન શું હોય આમાં? કમિટી બનાવવી, એક્સપર્ટ કમિટી. પણ સાથે લખવું પડે એમાં કમિટીના અંદર પર્યાવરણવિદ પ્લસ સાયન્ટિફિક લોકો પણ શું હશે આના અંદર જોડાયેલા છે. ત્રીજો મુદ્દો શું હોય? મેં કહ્યું હતું સ્થળ તપાસ. સ્થળ તપાસ એટલે શું હોય કે ત્યાં જઈને જોવું કે ભાઈ કેટલાક આધુનિક ટેકનોલોજીના ચેન્જીસ કરવાથી જો પ્રદૂષણ એકદમ ઘટી જતું હોય તો પછી બંધ કરવાની જરૂર નથી, બરાબર. ત્રીજો મુદ્દો શું કહ્યો હતો આપણે કે ભાઈ જ્યાં સુધી આ પ્રકારનું પ્રદૂષણ રોકવા માટે ટેકનોલોજીકલ સહાયતાની મદદ લઈએ છીએ ત્યાં સુધી જે લોકો બેરોજગાર થશે એમને સરકારી સહાયતા અપાઈ શકો, એમને મનરેગાના અંદર રોજગાર અપાઈ શકો, બરાબર. એ કુપોષણનો શિકાર ના બને, ગરીબીનો શિકાર ના બને એના માટે પીડીએસને ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત તમે એમને લાભ અપાઈ શકો, બરાબર. આ બધું તમે કરી શકો. એના પછીનો વિકલ્પ શું?
Instagram ફોલો ના કરે તો પછી.
અંતિમ, જો ભાઈ આનાથી કામ નહીં થાય તો કંપની બંધ થશે, છેલ્લો વિકલ્પ હોય. હવે આ લખ્યા પછી મેં કહ્યું હતું કે તમારે અહીંયા એ લખવું પડશે સર્વોચ્ચ વિકલ્પ કયો, તમે આમાંથી કોને ફોલો કરશો, અને આ તમારું ડિસિઝન મેકિંગ પાવર ચેક કરશે. ખબર પડી? અત્યાર સુધી તો મૌખિક કહેતો હતો, હવે તમારું પ્રેક્ટિકલ. આવી તમે બસો ત્રણસો CASE STUDY યાદ રાખજો. મેં કહ્યું જે લખવાનું કામ છે લખીને જ થશે, એ સોલ્વ કરશો ને પછી તમને ખબર પડશે કે આ કેવી રીતે કામ થશે. અને એમાંય બીજો મુદ્દો શું છે, હરેક કેસ સ્ટડીનું લખવાનું સ્ટ્રક્ચર અલગ અલગ હશે.
ખબર પડી? હર એક કેસ સ્ટડીનું લખવાનું સ્ટ્રક્ચર શું હશે? અલગ અલગ હશે. એટલે મેં કહ્યું હતું ને, આપણે અત્યારે પેલા આઈએએસની ખાતાકીય એક્ઝામવાળા કેટલાય મેમ્બર્સ આવે છે, બધા આડત્રીસ લોકો આવે છે, તો એ બધાને આખો દિવસ આપણે શું કરીએ? CASE STUDY જ ચલાવીએ. તો એ CASE STUDY એમને લખવામાં પ્રોબ્લેમ આવે. એમાં એક ભાઈ સારું લખે છે, બરાબર? એટલે પછી આના પછી અલગ અલગ પ્રકારની શું હોય કે અમુક લખી લે કે જેટલા પણ તમે વિકલ્પ આપ્યા એ બધાના શું કરો? ઇવેલ્યુએશન કરો, તો એ એની ઇમ્પેક્ટ જણાવો. આ CASE STUDY રહેશે તમારું અને આ સૌથી જટિલ ક્વેશ્ચન હશે. એટલે હું એવું માનું કે હવે એક એસે અને જીએસ ફોરનું જે પેપર છે આ બહુ ક્રિએટિવ પેપર હશે, કેમ કે આમાં વિદ્યાર્થીની ટોટલ મૌલિકતા ચેક થશે. એટલે આપણો સારું છે કે તમે લોકો અત્યારથી લખો છો, પણ નેક્સ્ટ વીકથી પેટર્ન શું થઈ જશે? ચેન્જ થશે. ખબર પણ અને નવી પેટર્ન હું હવે ડેવલપ કરીશ. લખવાનું શું કરો ચાલુ. હવે કદાચ નંબર ઓફ ક્વેશ્ચન વધારી દઈશું તમારા, અને ત્રણ ક્વેશ્ચન વીસ માર્ક્સના અને બે ક્વેશ્ચન શું કરીશું. તો આશા રાખીએ કે તમે લોકો ખુશ હશો આ સિલેબસથી. ચલો મળીએ ભાઈ. સારું જ છે ને પણ સિલેબસ તો?